ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રિઝન્ટ પ્લાઝાના બીજા માળે આવેલ રાધા એન્ટરપ્રાઇઝ નામની દુકાન નંબર બસો ચોવીસમાં ગંજીપાના વડે પૈસાથી હારજીતનો જુગાર રમી રમાડતા ચૌદ ઇસમોને રોકડ નાણાં રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર છસો તથા મોબાઈલ ફોન નંગ સોળ કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાણું હજાર પાંચસો તથા મોટરસાયકલ નંગ ત્રણ કિંમત રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર તથા જુગારનું સાહિત્ય કિંમત રૂપિયા મળી કુલ્લે કિંમત રૂપિયા પાંચ લાખ તોતેર હજાર સોના મુદ્દામાલ સાથે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ગેરકાયદેસરની કાર્યવાહી કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ ઝમીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ police commissioner D division Shri V M Jadeja સાહેબ, સુરત શહેરનાઓએ દારૂ જુગારની અસામાજિક બંદીઓ નેસ્ત નાબૂદ કરવા સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી દારૂ જુગારની અસામાજિક બંદીઓ મળી આવેથી કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે ઉપરી અધિકારીશ્રીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીંડોલી પોલીસ સ્ટેશનના senior police inspector Shri R J ચુડાસમાનાઓના surveillance સ્ક્વોડના ફરજ બજાવતા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મયુર ધ્વજરાજ સિંહ કિરતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સંતોષભાઈ રાજુભાઈ નાઓને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રિઝન્ટ પ્લાઝાના બીજા માળે આવેલ રાધા એન્ટરપ્રાઇઝ નામની દુકાન નંબર બસો ચોવીસમાં રેડ કરી ગંજીપાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમી રમાડતા ચૌદ ઇસમોને રોકડ નાણાં રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર છસો તથા મોબાઈલ ફોન નંગ સોળ કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાણું હજાર પાંચસો તથા મોટરસાયકલ નંગ ત્રણ કિંમત રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર તથા જુગારનું સાહિત્ય કિંમત પાંચ લાખ તોતેર હજાર સોના મુદ્દામાલ સાથે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ગેરકાયદેસરની કાર્યવાહી કરી સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. ઘટના સ્થળ પરથી જુગાર રમતા આરોપીઓ પ્રવીણ ભાસ્કર પાટીલ, ઉંમર વર્ષ તેત્રીસ, રહેઠાણ રૂમ નંબર બે, કાસાનગર, હરિનગર બે, કનૈયા ડેરીની બાજુમાં, ઉધના, સુરત. દત્તારામ યશવંત આંબેડકર, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ એ એકસો ચાર, રોયલ સ્ટાર એપાર્ટમેન્ટ, ડિંડોલી, સુરત. રાજકૃષ્ણા બિહારી શ્રીવાસ્તવ, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ પ્લોટ નંબર એકસો વીસ, હેતવી રેસિડેન્સી, નવાગામ, ડિંડોલી, સુરત. પ્રતિક પ્રફુલ વસાવા, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ પ્લોટ નંબર એક હજાર પચાસ, ઓમનગર સોસાયટી, ડિંડોલી, સુરત. પ્રદ્યુમન રામકૃપાલ પાંડે, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ પ્લોટ નંબર ચુમ્મોતેર એ, આદર્શ સોસાયટી, ગોડાદરા, સુરત. કિરણ યુવરાજ પાટીલ, ઉંમર વર્ષ છત્રીસ, રહેઠાણ પ્લોટ નંબર એકસો ત્રાણું, કૈલાશનગર સોસાયટી, ડિંડોલી ગાર્ડન પાસે, ડિંડોલી, સુરત. દીપક ઉમાદત્ત પાંડે, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ પ્લોટ નંબર બસો ઓગણએંસી, વલ્લભ રેસિડેન્સી, હલધરુ, કડોદરા, સુરત. કપિલ રામવિલાસ મહંતો, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ પ્લોટ નંબર બોતેર, ધીરજનગર સોસાયટી, ગોડાદરા, સુરત. સૂરજ સભાજીત ઉપાધ્યાય, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ પ્લોટ નંબર એકસો બ્યાસી, કૈલાશનગર સોસાયટી ગાર્ડન પાસે, ડિંડોલી, સુરત. અમિત અશોક વર્મા, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ પ્લોટ નંબર પાંચસો ચુમ્મોતેર, મહાદેવનગર સોસાયટી બે, ડિંડોલી, સુરત. કરણ રાજેશ શુક્લા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ પ્લોટ નંબર અઠ્ઠાણું, રંગીલા નગર બે સોસાયટી, નીલગિરી, લિંબાયત, સુરત. ઋષિ મનોજભાઈ જલાન, ઉંમર વર્ષ વીસ, રહેઠાણ સી એકસો બે, વિધાતા ટાઉનશીપ, પર્વત પાટિયા, લિંબાયત, સુરત. વિશાલ બ્રહ્મદેવ મિશ્રા, ઉંમર વર્ષ વીસ, રહેઠાણ પ્લોટ નંબર ત્રેપન, મણિનગર સોસાયટી, જૂના જકાતનાકા, ડિંડોલી, સુરત. ચંદન સભાજીત ઉપાધ્યાય, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ પ્લોટ નંબર એકસો બ્યાસી, કૈલાશનગર સોસાયટી, ડિંડોલી ગાર્ડન પાસે, ડિંડોલી, સુરતને પકડી પાડી સોનુ રામકુમાર ચૌધરી, રહેઠાણ બસો ચોવીસ, બીજો માળ, રિઝલ્ટ પ્લાઝા, રામી પાર્ક પાસે, ડિંડોલી, સુરતને વોન્ટેડ જાહેર કરી આરોપીઓ પાસેથી અંગ ઝડતી તથા દાવના મળી રોકડ નાણાં રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર છસો, મોબાઈલ ફોન નંગ સોળ, કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાણું હજાર પાંચસો, મોટરસાયકલ નંગ ત્રણ, કિંમત રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર કબજે કર્યા હતા.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.